રાત્રી દરમિયાન દુકાનોના શટરો તોડનાર કેનેડા રિટર્ન ચોર ઈસમને ગોરવા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગોરવા પોલીસને બાતમી મળી હતી કે પંડ્યા બ્રિજ પાસે આવેલ જ્યોતિ કંપનીના ગેટની સામે એક મોટરસાયકલ સાથે એક ઈસમ ઊભો છે, તેની પાસેની મોટરસાયકલ ચોરીની છે. જે આધારે એક ઈસમને શંકાસ્પદ મોટરસાયકલ સાથે પકડી ગોરવા પોસ્ટેની એક વાહન ચોરી તથા છેલ્લા અઠવાડિયામાં સારાભાઈ કેમ્પસ જેવા પોશ વિસ્તારમાં આવેલ સદગુરુ ડ્રાયફ્રૂટ્સ અને સેફ્રોન રેસ્ટોરન્ટ નામની દુકાનોના શટરો તોડી ચોરી કરનાર કેનેડા રિટર્ન ઈસમને પકડી ઘરફોડ ચોરીના ગુનાઓ શોધી કાઢેલ છે. પકડાયેલ આરોપી ક્રિયેશકુમાર પ્રવીણભાઈ પટેલ, રહેવાસી ખારાકુવા ફળિયું, જલુંદ ગામ, જિલ્લો આણંદ પાસેથી એક મોટરસાયકલ, રોકડા 1,97,000 તથા બોલ્ટ કટર મળી કુલ રૂપિયા 2,11,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.